સુરતમાં રાંદેર પોલીસે માનવતા મહેકાવી છે. રાંદેર વિસ્તારમાં સાયકલ પર આઈસ્ક્રીમની ફેરી કરતા એક શ્રમજીવીની જીવાદોરી સમાન સાયકલ તૂટી ગઈ હતી. શ્રમજીવીએ પોલીસ મથકે જઈને આપવીતી જણાવી હતી, જે બાદ રાંદેર પોલીસની ટીમે શ્રમજીવીને નવી સાયકલ અપાવી માનવતા ઉજાગર કરી હતી. સાયકલ મળતા શ્રમજીવીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા હતા અને પોલીસે મથકે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. વાત કંઈક એમ છે કે સુરતના રાંદેર પોલીસ મથકમાંથી શી ટીમના in charge women PSI SB Jadeja Rander police મથક ખાતે ફરજ બજાવતા હતા. આ દરમિયાન એક સિનિયર સિટીઝન જેવા દેખાતા એક ભાઈ પોલીસ મથકે આવ્યા હતા અને તેઓએ પોતાનું નામ પુષ્પરાજસિંહ જગેશ્વરસિંહ ચૌહાણ અને તેઓ રાંદેરમાં ઝઘડિયા ચોકડી પાસે ઝુંપડપટ્ટીમાં રહેતા હોવાનું જણાવ્યું હતું. તેઓ સાયકલ પર આઈસ્ક્રીમ વેચવાનું કામ કરતા હતા અને શ્રમના કારણે હાલની ઉંમર કરતાં સિનિયર સિટીઝન જેવા પ્રથમ દ્રષ્ટિએ લાગ્યા હતા. ત્યારે શ્રમજીવીની વાત સાંભળી રાંદેર પોલીસે શ્રમજીવીની મદદ કરવાનું નક્કી કર્યું હતું અને ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા કરીને શ્રમજીવીને નવી સાયકલ અપાવી હતી. નવી સાયકલ મળતા શ્રમજીવીના આંખમાં આંસુ આવી ગયા હતા અને પોલીસ મથકે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રોજગારીની દ્રષ્ટિએ સાયકલ ભલે કિંમતમાં નાની હોય, પરંતુ શ્રમિક માટે ખૂબ જ કિંમતી વસ્તુ હતી. જીવાદોરી સમાન સાયકલ મળી જતા તેઓએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમના આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.